હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે સ્ટાન્ડર્ડ નાઇન ચેપ્ટર થ્રી પરમાણુઓ અને અણુઓ એના વિશે થોડી અને ચર્ચા કરશું અને એમાં પણ જે ટોપિકો છે એમાં ખાસ કરીને આયન એટલે શું અને એમાં આયનોના પ્રકાર એ પણ પાછા વીજભારને આધારે અને આયનોમાં પરમાણુની સંખ્યાને આધારે આપણે પ્રકાર સમજશું. અને ત્યારબાદ દ્વિઅંગી સંયોજનો અને આયનીય સંયોજનો છે તેના જે રાસાયણિક સૂત્રો છે એ કઈ રીતે લખાય છે એના વિશે આજે આપણે થોડી ચર્ચા કરવાના છીએ. તો ચાલો વિડીયોમાં અંત સુધી જોડાજો. હવે એમ કહેવાય કે આયન કોને કહેવાય, આયન એટલે શું એની આપણે વાત કરીએ તો આયન એ એમ કહેવાય કે ધાતુ અને અધાતુ, ધાતુ અને અધાતુ યુક્ત સંયોજનો, ધાતુ અને અધાતુ યુક્ત સંયોજનો કે જે વીજભારિત એટલે કે વીજભાર ધરાવતા વીજભારિત ઘટકોના બનેલા છે, એ ઘટકોના બનેલા હોય એ ઘટકોને શું કહેવાશે? આયન. આ ઘટકોને આયનો કહેવાશે. આગળ આપણે થોડા ઉદાહરણથી સમજશું એટલે તમને વધારે ખ્યાલ આવશે. ધાતુ અને અધાતુયુક્ત સંયોજનો જે છે એ વીજભારિત ઘટકોના બનેલા હોય. વીજભારિત એટલે આપણને ખબર છે વીજભાર બે પ્રકારના હોય, એક ધન વીજભાર અને એક ઋણ વીજભાર. તો અહીંયા આ જે ઘટકો હોય ને એને આયનો કહેવાશે. હવે આ આયનોના પ્રકારની વાત કરીએ આપણે તો એ પ્રકાર પણ બે પ્રકારે પડશે. આયનોના પ્રકારમાં એક તો આપણે એમ કહીએ કે કયા પ્રકારના આયનો હશે, તો એ આયનોના પ્રકારમાં એક કહેશું કે વીજભારિત એટલે કે વીજભારના આધારે, વીજભારના આધારે કયા, એ પણ બે પ્રકાર છે. અને બીજું કે એમાં પરમાણુ જે હોય એ પરમાણુની સંખ્યાને આધારે આધારે અહીંયા આપણે આ બંને પ્રકારે વાત કરશું. હવે વીજભારના આધારે પણ વાત કરીએ ને તો એમાં બે પ્રકાર છે. કયો વીજભાર? તો કે ધન વીજભાર હોય, ધન વીજભારિત આયન અને ઋણ વીજભારિત આયન.
એટલે આ વીજભારના આધારે બે પ્રકાર છે. એના પછી આપણે એક્ઝામ્પલ આપીએ છીએ. અને પરમાણુની સંખ્યાને આધારે વાત કરીએ ને તો એમ કહી શકો તમે કે એક પરમાણ્વીય, એક પરમાણ્વીય એટલે કોને કહેવાય? એક પરમાણ્વીય આયન કે જેમાં એક જ પરમાણુ હોય. અને બીજું જે કહીએ તો એમ કહેવાય કે બહુપરમાણ્વીય, બહુપરમાણ્વીય કે જેની અંદર બે કરતા વધારે આયનો હશે એ બહુપરમાણ્વીય આયન. એટલે પરમાણુની સંખ્યાને આધારે આપણે કહીશું તો આ બે પ્રકાર છે. હવે આપણે ઉદાહરણ સાથે સમજશું કે ધન વીજભારિત આયન છે તો કયા આયનો ધન વીજભારિત છે, કયા આયનો ઋણ વીજભારિત છે, કયા આયનો એક પરમાણ્વીય છે અને કયા આયનો બહુપરમાણ્વીય છે. હવે એક એમ કહેવાય ને કે ધન વીજભારિત આયનો, ધન વીજભારિત આયનો કયા? તો ધન વીજભારિત આયનમાં તમે સોડિયમ આયન છે એનું એક્ઝામ્પલ આપી શકો, પોટેશિયમ આયન છે એનું એક્ઝામ્પલ આપી શકાય. એને તો ખાલી સોડિયમ છે પણ એને પ્લસ વન આવે તો એ સોડિયમ આયન છે. અહીંયા પોટેશિયમ તો પોટેશિયમ કે પ્લસ વન તો એ પોટેશિયમ આયન છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે મેગ્નેશિયમ, એની સંયોજકતા બે છે તો મેગ્નેશિયમ પ્લસ ટુ આયન છે, એટલે કે મેગ્નેશિયમ આયન છે. સીએ પ્લસ ટુ, તો એ આ બધા તમે જુઓ ધન વીજભારિત આયનો છે. એફઈ પ્લસ ટુ ધન વીજભારિત આયનો છે આ બધા જ, બરાબર, કે જેના ઉપર વીજભાર છે ને એ ધન હોય. ત્યારબાદ આપણે ઋણ વીજભારિત વાત કરીએ કે ઋણ વીજભાર ધરાવતા જે પણ આયનો છે તો એ કયા છે? ઋણ વીજભાર ધરાવતા આયનોની વાત કરીએ તો એમાં પણ આપણે વાત કરી શકીએ Cl minus one, Br minus one, મતલબ કે chloride ion, bromide ion, iodide I minus one. ત્યારબાદ વાત કરીએ તો S minus two sulphide ion, oxide ion O H minus two, sorry O minus two, આ ઓક્સાઇડ આયન થશે. તો આ બધા ઋણ વીજભારિત આયનો છે. અને એ પછી એક પરમાણ્વીય, એક પરમાણ્વીયમાં એ પછી ધન આયન હોય કે ઋણ આયન હોય, કે જેની અંદર જે આયનમાં એક જ પરમાણુ હોય એવા એક પરમાણ્વીય આયનોની વાત કરીએ તો એવા એક પરમાણ્વીય આયનો કયા? તો આ ઉપરના જે બધા છે એક્ઝામ્પલમાં એનએ પ્લસ વન છે એટલે કે સોડિયમ આયન છે, પોટેશિયમ આયન છે, ક્લોરાઇડ આયન છે, બ્રોમાઇડ આયન છે, આ બધામાં તમે જોઈ શકો છો કે એક જ પરમાણુ છે, તો એ બધા એક પરમાણ્વીય આયનો કહેવાશે.
અને બહુપરમાણ્વીય આયનની વાત કરીએ, બહુપરમાણ્વીયમાં મેં કીધું એમ બહુપરમાણ્વીય આયનો એટલે શું? કે જેમાં બે કે તેથી વધુ પરમાણુ હોય, પરમાણુ હશે. એવા એક્ઝામ્પલ આપીએ આપણે તો O H minus one ion, પછી C O three minus two એટલે કે carbonate ion, hydroxide ion, sulphate ion, S O four minus two, ammonium ion, N H four plus one, આ બધા બહુપરમાણ્વીય આયન છે. હવે આ આયનોની આપણે આગળ જતા જે રાસાયણિક સૂત્રો આપણે લખશું કે દ્વિઅંગી સંયોજનો હશે તો એના સૂત્રો, અથવા તો એમ કહેવાય કે રાસાયણિક આયનીય સંયોજનો છે તો એના અણુસૂત્રો, એ લખવામાં બધા આયનો આપણને કોનો ધન વીજભાર છે, કોનો ઋણ વીજભાર છે એની જરૂર પડશે. એટલે અહીંયા આપણે વાત શું કરી? આયનો. આયનો કોને કહેવાશે? ધાતુ અને અધાતુના જે સંયોજનો બને છે એ સંયોજનોમાં જે વીજભારિત ઘટકો હોય છે એને શું કહેશું આપણે? આયનો. અને એ આયનોમાં પણ ધન વીજભારિત આયન, ઋણ વીજભારિત આયન, એક પરમાણ્વીય આયન અને બહુપરમાણ્વીય આયન. એમાં ચાર પ્રકારના આપણે આયનોની વાત કરી. હવે એનાથી આગળ આપણે વાત કરીએ દ્વિઅંગી સંયોજનો કોને કહેવાય. દ્વિઅંગી સંયોજનો એટલે એમ કહી શકીએ આપણે કે બે જુદા જુદા તત્વો હોય એનાથી બનતા એકદમ એમ કહેવાય સરળ રચનાવાળા સરળતમ સંયોજનો છે, એને શું કહેશું? દ્વિઅંગી સંયોજનો. હવે આવા દ્વિઅંગી સંયોજનો છે એ દ્વિઅંગી સંયોજનોમાં બે જુદા જુદા તત્વોથી બનતા સૌથી એમ કહી શકો સરળતમ રચનાવાળા સંયોજન ને શું કહેવાશે? દ્વિઅંગી સંયોજન. હવે આવા દ્વિઅંગી સંયોજનો છે એને આપણે રાસાયણિક સૂત્રો લખો. રાસાયણિક સૂત્રો એટલે શું? કે જે પણ સંયોજન છે ને એને સાંકેતિક ભાષામાં ને ટૂંકમાં એમ કે નિરૂપણ કરવાની એક રીત, જેને તમે જે પણ તત્વો છે એને સંજ્ઞા વડે દર્શાવો અને એમની સંયોજકતાને ક્રોસ ગુણાકારથી બતાવો. અહીંયા આ દ્વિઅંગી સંયોજનો છે તો એના રાસાયણિક સૂત્રો આપણે એમને લખવા હોય, તમને નામ આપ્યું છે તો એના પરથી રાસાયણિક સૂત્રો અને એ અણુસૂત્રો પણ કેવી રીતે બને છે એની આપણે વાત કરવાની છે. સૌ પ્રથમ તો જે પણ તમને દ્વિઅંગી સંયોજનો કોઈ પણ સરળ ઉદાહરણ આપ્યું છે, એક્ઝામ્પલમાં એમ કહીએ કે હાઇડ્રો હાઇડ્રોજન ક્લોરાઇડ, બરાબર? તો હાઇડ્રોજન ક્લોરાઇડનું પહેલા આપણે શું લખશું? તો કે રાસાયણિક સૂત્ર. હવે એને લખવાની રીત અથવા તો એની સંયોજકતા, કોઈ પણ સંયોજન હોય એમાં જે વીજભાર છે ને એ એમ કહેવાય કે આખા પદાર્થનો વીજભાર તટસ્થ હોવો જોઈએ અને જે પણ આયનો છે ને એની એમ કહેવાય સંયોજકતા પણ બેલેન્સ હોવી જોઈએ. આ એક રૂલ્સને ફોલો કરવાનું છે, બરાબર? એટલે એમાં સૌપ્રથમ આપણે શું કરશું કે રાસાયણિક, પહેલા તો રાસાયણિક એનું જે સૂત્ર હોય ને એ સૂત્ર લખી દેવાનું, એટલે કે એની સંજ્ઞા આપણે લખી દેવાની. અને ત્યારબાદ જે પણ ઘટક તત્વો છે, બરાબર, એ ઘટક તત્વોની એમ કે મેં કીધું એમ સંજ્ઞા સંજ્ઞા લખવી, એની નીચે સંયોજકતા લખવાની. સંયોજકતામાં આપણે અહીંયા સમજાવ્યું કે સોડિયમની સંયોજકતા કેટલી? તો પ્લસ વન. સંયોજકતા શું છે? તો કોઈ પણ પદાર્થ છે, તત્વ છે, એ બીજા તત્વ સાથે સંયોજાવાની ક્ષમતા, અને એ સંયોજાવાની ક્ષમતા એટલે એની બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન. એની આપણે બીજા વિડીયોમાં ચર્ચા કરશું કે કોઈ પણ તત્વની સંયોજકતા કેવી રીતે નક્કી કરવામાં આવે છે. નીચે સંયોજકતા લખવાની અને બીજું સંયોજાતા પરમાણુઓ જે હોય એ પરમાણુઓની સંયોજકતાને ક્રોસ કરવાની. આટલું આપણે ધ્યાન રાખવાનું છે. હવે એક્ઝામ્પલમાં તમને એમ કહેવામાં આવે કે હાઇડ્રોજન ક્લોરાઇડ છે, હાઇડ્રોજન ક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર લખો. આ એક નામ તમને આપ્યું છે હાઇડ્રોજન ક્લોરાઇડ. હવે આમાં આપણને ખબર પડવી જોઈએ કે એમાં કેટલા તત્વો છે. તો એક માની લો અહીંયા તત્વો કયા છે, તત્વોની સંજ્ઞા લખીએ. તત્વોની સંજ્ઞા તો કયા બે તત્વો છે? તો એક હાઇડ્રોજન છે અને એક ક્લોરીન છે, બરાબર? પછી એની સંયોજકતા આપણે લખશું. હાઇડ્રોજનની સંયોજકતા એક અને ક્લોરીનની સંયોજકતા પણ એક, અને ત્યારબાદ આ સંયોજકતાને આવી રીતે ક્રોસ કરશું, બરાબર? અને એ સંયોજકતા ત્યાં લાગશે. પણ અહીંયા તમે જુઓ, આવી રીતે લખાશે H one C L one. આ સંયોજકતા એની નીચે સાઈડમાં એક પૂર્ણાંક સંખ્યા વડે દર્શાવવાની હોય, પણ સાચે આપણે આ રીતે લખશું નહીં. જો સંયોજકતા સમાન હશે ને તો લખવાની જરૂર નથી, અને એક હશે તો લખશું પણ નહીં. એટલે હાઇડ્રોજન ક્લોરાઇડનું જે અણુસૂત્ર છે, રાસાયણિક સૂત્ર છે, એ કેવી રીતે લખાશે? તો કે એચ સી એલ. એટલે આ રીત સાચી છે, આવી રીતે આપણે લખશું નહીં. એના પછી આપણે એક હજી એક વધુ એક્ઝામ્પલ લઈ લઈએ. Hydrogen sulphide, હાઇડ્રોજન સલ્ફાઇડ છે, હવે તમને હવે નામ ઉપરથી ખબર પડી જવી જોઈએ કે જે સંજ્ઞા છે, તત્વ છે કયા છે. તો તત્વની સંજ્ઞા પહેલા લખશું તો એક તો હાઇડ્રોજન છે, બીજું છે સલ્ફર, બંનેની સંયોજકતા લખશું તો સંયોજકતામાં શું આવશે? હાઇડ્રોજનની વન અને સલ્ફરની ટુ. અને હવે આપણે એમ ક્રોસ ગુણાકાર કરીએ તો તમને ખબર છે, હવે ખ્યાલ આવી ગયો હશે લખવાનું કઈ રીતે. તો પહેલા હાઇડ્રોજન લખશું, એની નીચે સાઈડમાં ટુ લખશું અને સલ્ફર અને વન, પણ વન જે લખવાનો નથી. તો રાસાયણિક સૂત્ર શું થશે એનું? હાઇડ્રોજન સલ્ફાઇડનું એચ ટુ એસ. આવી રીતે તમને કોઈ પણ સંયોજનના નામ આપ્યા હોય એના ઉપરથી તમે રાસાયણિક સૂત્ર નક્કી કરી શકો. હજી એક એક્ઝામ્પલ લઈશું આપણે, પાણી. એ પાણીનું એમ કહેવાય ને, આપણે ઘણા ટાઈમથી એ જોતા આવ્યા છે, સમજી સમજી પણ ગયા છે કે પાણી છે તો પાણીની અંદર તત્વો કયા અને તત્વોની સંજ્ઞા કઈ. તો પાણીમાં બે તત્વો હોય, એક હાઇડ્રોજન અને એક ઓક્સિજન. જેની સંજ્ઞા શું છે? એકની એચ, હાઇડ્રોજનની એચ અને ઓક્સિજનની ઓ. સંયોજકતા કેટલી? તો હાઇડ્રોજનની સંયોજકતા શું છે? તો કે પ્લસ વન એટલે કે વન, અને ઓક્સિજનની સંયોજકતા શું છે? તો ટુ. હવે કરો ગુણાકાર ચલો, અને કહો મને, બરાબર? હા, સાચું છે, એચ ટુ ઓ, જે પાણીનું અણુસૂત્ર છે, રાસાયણિક સૂત્ર છે. બીજું એક એક્ઝામ્પલ લઈએ આપણે હજી, કાર્બન ટેટ્રાક્લોરાઇડ. ટેટ્રા મીન્સ શું એ હમણાં તમને સમજ પડી જશે. કાર્બન ટેટ્રાક્લોરાઇડ એટલે શું? એ તત્વોની સંજ્ઞાની વાત કરીએ તો કાર્બનનો સી છે, ક્લોરાઇડનો સીએલ છે. સંયોજકતા કહીએ, સંયોજકતા પણ આમ ભણી ગયા છીએ, તો અહીંયા ફોર આવશે, કાર્બનની ચાર સંયોજકતા છે અને ક્લોરીનની વન છે. ક્રોસ કરો એટલે હવે આવડશે. હા, રાસાયણિક સૂત્ર શું આવશે? તો કે સી ની આગળ વન લાગશે અને સીએલ ની નીચે ફોર લાગશે, એટલે સી સીએલ ફોર, જે કાર્બન ટેટ્રાક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર છે. એટલે આવી રીતે જે એકદમ સરળતમ રચનાવાળા દ્વિઅંગી સંયોજનો હોય એનો આપણે રાસાયણિક સૂત્ર લખી શકીએ. એનાથી આગળ આપણે વાત કરીએ તો આયનીય સંયોજનો. હવે આયનીય સંયોજનો એટલે શું? તો આયનીય સંયોજનો જે છે એ આયનીય સંયોજનોના આપણે સૂત્રો લખવા હોય તો કઈ રીતે લખવાના? આયનીય સંયોજનોમાં જે પણ તત્વો છે, એમ કહેવાય કે ઇલેક્ટ્રોનની આપલે કરી આયનીકરણ થઈ અને પછી જોડાશે. એ આયનીય સંયોજનોમાં તમારે એનું અણુસૂત્ર લખવું છે, એટલે કે રાસાયણિક સૂત્ર લખવું છે, તો પહેલા તો શું શું હોય કે તેમના બંધારણમાં જે પણ કયા આયનો હોય, તો એક ધન આયન હશે અને બીજું કયું હશે? તો કે ઋણ આયન હશે. એ ધન આયન અને ઋણ આયન, બરાબર? એ ઋણ આયનોના જે ગુણોત્તર છે એ ગુણોત્તર દર્શાવતી પૂર્ણાંક સંખ્યા વડે આપણે એનું રાસાયણિક સૂત્ર લખી શકીએ. હવે એવા થોડાક આપણે આયનીય સંયોજનોના સૂત્રોની વાત કરીએ તો એક નામ આપણે લઈએ, ચલો એલ્યુમિનિયમ ઓક્સાઇડ. એલ્યુમિનિયમ ઓક્સાઇડ નામ ઉપરથી આપણને એવી ખબર પડે, સેમ એની જેમ દ્વિઅંગી સંયોજનોમાં જેમ લખ્યું હતું, આ એક તમને નામ આપ્યું છે એલ્યુમિનિયમ ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર લખો. તો એમાં તત્વોની સંજ્ઞા, તત્વો કયા છે? તો બે તત્વો છે, એક એલ્યુમિનિયમ અને એક ઓક્સિજન. એટલે એલ્યુમિનિયમની સંજ્ઞા એલ છે, ઓક્સિજનની ઓ. એની સંયોજકતા લખશું. અહીંયા આપણે વીજભાર પણ દર્શાવશું. તો એલ ની સંયોજકતા કેટલી છે? તો કે પ્લસ થ્રી, અને ઓક્સિજનની કેટલી છે? તો કે માઇનસ ટુ. જ્યારે રાસાયણિક સૂત્ર લખીએ ને ત્યારે વીજભાર ધન છે કે ઋણ છે એવું દર્શાવવાનું નથી, પણ એને એમ કહેવાય કે બેલેન્સ કરવા માટે જે આંકડાઓ વડે આપણે પૂર્ણાંક સંખ્યાઓ વડે આપણે ગુણાકાર કરીએ છીએ, ક્રોસ કરીએ છીએ, એ દર્શાવવાનું છે. તો અહીંયા શું થશે? એલ્યુમિનિયમ, તો એ જે પણ રાસાયણિક સૂત્ર છે એને પેલાની જેમ જ લખવાનું છે દ્વિઅંગી સંયોજનોમાં પણ, કે એલ્યુમિનિયમ એનો ક્રોસ ગુણાકાર થશે તો ત્યાં એલ ટુ આવશે અને ઓની બાજુમાં શું આવશે? થ્રી. એટલે રાસાયણિક સૂત્ર શું થશે? L two O three. એટલે આમ આવા ઘણા આપણે એક્ઝામ્પલ લઈ શકીએ. બીજું એક એક્ઝામ્પલ આપણે લેશું, કળી ચૂનો. તો તમને એમ થશે કે આવું નામ શું છે, કળી ચૂનો એટલે શું? એનું રાસાયણિક નામ છે કેલ્શિયમ ઓક્સાઇડ. Calcium oxide. હવે તમને ખબર પડે કે એની અંદર કયા તત્વો હશે. તો સંજ્ઞા શું છે? તો કેલ્શિયમની સીએ, ઓક્સિજનની ઓ, બંનેની સંયોજકતા, હા સંયોજકતા પણ તમને હવે ખબર પડવા માંડી છે અને આવડે છે. તો સીએની પ્લસ ટુ, ઓક્સિજનની માઇનસ ટુ, અને એનો આપણે ક્રોસ ગુણાકાર કરીએ તો આપણું જે રાસાયણિક સૂત્ર છે એ શું બનશે? તો કે સીએ ટુ ઓ ટુ લખાશે ને, સીએ ટુ ઓ ટુ. પણ સાચે આવી રીતે લખાશે નહીં. આપણે આગળ વાત કરી ચૂક્યા છે કે જ્યારે સંયોજકતા સમાન થઈ જશે ત્યારે આપણે લખશું નહીં. એટલે અહીંયા રાસાયણિક સૂત્ર શું થશે? સીએ ઓ. આ રાઈટ વે છે, એટલે આ રીતે લખી શકાય. હજી એક એકાદું એક્ઝામ્પલ આપણે લઈ લઈએ. Sodium nitrate. Sodium નાઇટ્રેટનું રાસાયણિક સૂત્ર લખો. સંજ્ઞા શું આવશે? તો કે સોડિયમની Na, બે તત્વો છે, નાઇટ્રેટ આયન છે, એની પણ આપણને ખબર છે એનઓ થ્રી, બરાબર. હવે સંયોજકતાની વાત કરીએ તો સંયોજકતા પણ બંનેની કેવી છે? તો એકની પ્લસ વન છે, એકની માઇનસ વન છે. એમાં પણ આપણે ક્રોસ કરશું તો અહીંયા પણ તમે જુઓ આગળની જેમ સેમ સરખી થઈ ગઈ. એટલે રાસાયણિક સૂત્ર શું આવશે?
Na one N O three one, જે આપણે લખશું નહીં, એટલે સૂત્ર શું બનશે? N A N O three. એટલે આવા બીજા એક, મતલબ હવે તમે આવા જો હું તમને ઉદાહરણ આપું તો તમે જાતે લખી શકો. અહીંયા હું લખું છું ને એ તમારે હવે ઘરેથી કરવાના છે. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, એને આપણે પ્રેક્ટિસ કરવાની છે. એક કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે, સેકન્ડ છે સોડિયમ કાર્બોનેટ. જો તે સોડિયમ નાઇટ્રેટ હતું, હવે આપણે વાત કરવાની છે સોડિયમ કાર્બોનેટ, એટલે કાર્બોનેટ આયન માઇનસ ટુ આવશે. થર્ડ એમોનિયમ સલ્ફેટ, જેમાં એમોનિયમ આયન અને સલ્ફેટ આયન હશે. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે એક્ઝામ્પલ જોયા, એના ઉપરથી તમે આ ત્રણ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, સોડિયમ કાર્બોનેટ અને એમોનિયમ સલ્ફેટ એના રાસાયણિક સૂત્ર પોતે જાતે પ્રેક્ટિસ કરી અને ચોક્કસ લખી શકશો. બસ આજના વિડીયોમાં આજ આટલું જ. હવે પછી આપણે આવતા વિડીયોમાં મળશું.